નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારના વાલક પાટિયા પાસે કારમાં દારૂ પીતા બે ઝડપાયા. જે વ્યક્તિઓ ખાનગી કારમાં દારૂ પીતા હતા તે કારમાં પોલીસ લખેલ નેમપ્લેટ લગાવવામાં આવેલી હતી. સરથાણા પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી મુજબ બે વ્યક્તિઓ સરથાણા વિસ્તારમાં ખાનગી કારમાં દારૂ પીતા હોવાનું જાણવા મળતા તુરંત કાર પાસે પહોંચી જઈ તપાસ કરતા બે વ્યક્તિઓ કારમાં જ દારૂની મોજ માણી રહ્યા હતા. આથી બંનેને ઝડપી લઈ બંનેને પોલીસ સ્ટેશનમાં લાવી તેમની સામે પ્રોહિબિશન એક્ટ અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સ્થાનિકોએ કારમાંથી બિયર ઝડપી પાડ્યા હતા અને આવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે. ત્યારે ગાડી ઉપર પોલીસ લખેલ નેમપ્લેટ લાગેલી હોવાથી સ્થાનિક જાગૃત લોકો દ્વારા સરથાણા પોલીસની કામગીરી ઉપર અનેક સવાલ ઊભા કર્યા હતા. લોકોમાં એ પણ ચર્ચા ચાલી રહી કે સરથાણા વિસ્તારમાં ખાખીનો અસામાજિક તત્વો ઉપર કોઈ ખોફ જ નથી, લુખા તત્વો બેફામ છે, સારા માણસોને રાત્રિના સમયે ઘર બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે જોવું રહ્યું કે આગામી સમયમાં સરથાણા પોલીસ શું પગલાં ભરે છે.